મજા નથી ને, ત્રીજો દિવસ છે, આમ થોડોક ફેર છે, એમ કઈ વાંધો નથી થોડોક.
નાખ્યા છે કા ઇન્જેક્શન અત્યારે દીધું છે. હા, એટલે હાવ હાલત ખરાબ થઈ ગઈ છે. આપણે જો રિપોર્ટ આવી ગયો છે અને રિપોર્ટમાં છે ને થોડુંક એક સડી ગયો છે અને બીજો સડાવે છે, આવી રીતના છે. ઘડીકમાં તો હાવ ભઠ્ઠી પાડી દીધી.
હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા મજામાં? તો આવ્યો બધા મજામાં જ છો. તો સવાર સવારના બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી અને સ્વાગત છે આજના અમારા સરસ મજાના વ્લોગમાં. આપણે જો મસ્ત મજાના નાહી ધોઈને મસ્ત ફ્રેશ થઈ ગયા છીએ અને અત્યારે સવારના વાગી ગયા છે 8:30 અને આપણે ઓલરેડી કારખાને કામે જવાનો ટાઈમ થઈ ગયો છે. અને અમારા ફેનિલભાઈ જો જાગી ગયા છે અને અત્યારમાં વળ ખાય છે. કા?
હા, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તમે જોઈ શકો ત્યાં રાખું છું. હું
અત્યારમાં શું હતું?
તો 7 વાગે ઉઠ્યો.
7 વાગે ઉઠ્યો હતો. ખાલી ખાલી બ્રશ ને મોઢું ધોયું હોય છે ને,
સાડા પછી લેસન કરવા બેઠા ને.
નાવાનું બાકી. અત્યંતા વગર મજા આવે હે? લે, એટલે આને તમારે અત્યંતા વગર મજા આવે છે.
આખું આખું ઘર શાંત થઈ જાય.
સાચી વાત છે. આને જો દવાના અત્યારે પાસકા લઈ લીધા. હા,
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? અમે બધા મજામાં જ, પણ બધા મજામાં છો આશા રાખું છું. માતાજી હંમેશા બધાને ખુશ રાખે એ પ્રાર્થના કરું છું. તો આપણને મજા ન હોય તો દવા તો લેવી જરૂરી છે. તો મજા નથી ને, ત્રીજો દિવસ છે, આમ થોડોક ફેર છે, એમ કઈ વાંધો નથી. થોડોક તાવ આવી જાય છે ક્યારેક ક્યારેક, પણ તાવ આવે તે હુઈ જવાનું, તાવ ન આવે તે કામ કરવા મળવાનું. તો આપણે દવા લેવાની છે ને, દવા રેગ્યુલરની લઈ લઈ. પેલી 5 ટાઈમ ની આપી હતી કા, તો 2 ટાઈમની રહી છે. સાંજે કાલ લગભગ પૂરી થઈ જશે દવા, પછી ફરી બતાવી આવશું. તમારે કામે જવાનું છે ને હવે.
ગણપતિ બાપાનો કેટલામો દિવસ છે?
કેટલામો છે?
8મો.
8મો દિવસ છે.
હા,
મને તો એ નથી ખબર, લે હમણાં મજા નથી કે નહીં, એ નથી ખબર મને કેટલામો દિવસ છે એમ.
જો ગણપતિ બાપા બાપા બાપા.
કચરા વાળા એવા કે કચરા વાળા છે, મારે કચરો લેવા આવે તે કચરો લેવા આવ્યા છે, લઈ જશે બધાની ડોરું. તો કેટલી ટીકડીઓ પીવાની હોય, 3 3 4 4.
કાંઈ નહીં, પીડે રાખો.
સારું જોતા આપણે સવારનું કામકાજ તો હજી હાલે છે. દવા બવા પી લીધી, સફરજન ખાઈ લીધું, થોડાક એલર્જીમાં આવી ગયા તો રસોડામાં સમય તો પાણી ભરી દીધું. આજ જો કેવું પાણી ભર્યું ને, ગંધારું બધું હાવ.
રસોડામાં ભર્યું છે પાણી, રસોડામાં થઈ ગયું છે પાણી અને આપણે સાફ સફાઈ કરવી જોશે, કારણ કે મેં ધોયો છે બ્લેન્કેટ. આ બ્લેન્કેટ પડ્યો ને એ ફેની પપ્પાનો જરીક ધોઈ નાખ્યો છે, તો મસ્ત બ્લેન્કેટ ધોઈ નાખ્યો. અને ફેનિલભાઈ ગયા છે નાવા. ફેનિલભાઈ નાઈને આવે પછી તમને ફેનિલભાઈનો લુક બતાવું, કારણ કે ફેનિલભાઈને આજે જવાનું છે ગણેશ વિસર્જનમાં. કારણ કે વિસર્જન નહીં એટલે જો ગણેશ વિસર્જન ધીમે ધીમે શરૂ થઈ ગયું, પણ સ્કૂલમાં એ લોકોને ગણપતિ દાદા બેઠા ને તો ત્યાંની પ્રસાદી અને નાસ્તો છે. આપણે એને પૂછ્યું કે તમારે કઈ રીતના છે એમ. ફેનિલભાઈને પહેરવાનું છે આ કુર્તું અને જીન્સનું પેન્ટ. જે આ મરૂન કલરનું કુર્તું છે એ ફેનિલ પહેરશે તો કેવો લાગે એ આપણે પછી આગળ જોઈએ. અને હું રસોડું પેલા હરખું કરી નાખું, બધું પોતા બોતા બધું બાકી છે હજી. બ્લેન્કેટ નીતરવા મૂક્યો છે, પછી આપણે દોરીએ નાખી દેવું. તો હું પેલા પોતા મારી દઉં કે ફેનિલભાઈ નાઈન વહી આવે પછી તૈયાર થઈને તે બતાવું ફેનિલભાઈનો લુક કેવો આવે છે એમ. તો આપણે તો રસોડામાંથી પાણી કાઢી નાખ્યું ને મસ્ત પોતા લાગી જશે, સરસ રસોડું સાફ સફાઈ થઈ ગયું છે સવારનું કામમાં. અને જો બ્લેન્કેટ આ નીતર તો મૂકી દીધો છે આપણે, નીતરી જાય ને પછી દોરીએ નાખવાનો થાય. અને આપણો કાનુડો થઈ ગયો છે તૈયાર, કારણ કે મેં જો પોતાને એવું માર્યું ને ત્યાં ફેનિલ તૈયાર થઈ ગયો. તો ફેનિલ કેવો લાગે તમને બતાવું. લે જય શ્રી કૃષ્ણ.
કેરા નહીં હવારે.
કઈ કર્યા હે?
હા,
લે મને તો ભૂલાઈ ગયું.
આજ તો છે અમારા ગણપતિ બાપાની આરતી સ્કૂલમાં.
આરતી છે ને મને વિસર્જન આવડી ગયું હતું.
આરતી છે.
આરતી છે, નકર એવું ન હોય જે કોઈ 7 દિવસે અને 9 દિવસે પધરાવી દેતા હોય, 10 દિવસની વાટ ન જોતા હોય તો મને વિસર્જન હશે તો એ કે આરતી છે એટલે 30 રૂપિયા લઈ ગયો તો એ નાસ્તા પાણીના નાસ્તો કરાવશે, થોડી ઘણી પ્રસાદી ધરશે તો કાંઈ વાંધો નહીં, આપણે એ બાને ભગવાનનું થોડું ઘણું દાન થાય છે ને. તો ઊભો થઈને બતાવ્યો આમ જો કેટલું મસ્ત લાગે જીન્સનું પેન્ટ અને કુર્તું કા જો મરૂન કલરનું કુર્તું અને જીન્સનું પેન્ટ ફેનિલભાઈને ચક આવું લાગે છે, સુપર સુપર મસ્ત લાગે છે હો.
મરૂન કલર. હા, ઢોલકા વગાડવાનું
A1. એ જો ઢોલકા વગાડવાના છે, આરતી કરશું ને ત્યાં ઢોલકા વગાડશે. જોઈ લે જોઈ લે, ઢોલકા હમણાં શરૂ જ છે ગણપત દાદાના કે દુના. તો ફેનિલભાઈ આ રીતના જ્યાં તૈયાર થઈ ગયા ને ઢોલકા વગાડે છે તો સારું આપણે બ્લેન્કેટ ને એવું બધું ફૂંકવી દઈ.
છે.
લે જો ને શીખવું આવી છે
એ કઈ મસરું બહુ.
મસરું બહુ. જો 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 આમાંય દેખાય છે હો થોડુંક થોડુંક. મસ્ત તૈયાર થઈ ગયો ફેનિલ. જો સારું હાલો હવે બ્લેન્કેટ ને બધું ફૂંકવી દઈ. તો હું ફેનિલ ઉપડાસી ધાબે કે આપણે ધાબે આંટો મારતા આવી. તો હું ફેનિલ જાય ધાબે જાય ધીમે ધીમે. કેવું વાતાવરણ છે, વાતાવરણ તો મસ્ત જ હશે કારણ કે ધાબાનો લુક તો અલગ જ આવે. જો આંખો નથી ખોલતી ને,
ના.
જો ધાબે આવે ને તો આંખો નથી ખોલતી. કેવું લાગે? અંજવાળું અંજવાળું લાગે હાવ. એટલું ધાબુ સડી રહ્યા ને થાકી જા. પેલી કાગડો ક્યાં છે? દરિયો તે પાડો જરી અહીં કાગડો બેઠો છે મસ્ત ધાબે, સરસ પાળી પર બેઠો. કા
હા,
કાગડા જોતા હોય ને તો એ ન આવે, આમ તો બેઠા હોય. કા તું જાતો ત્યાં નજીક ઉડી જાય કે?
નો ઉડે.
હે
ઈ તો ઠેઠ ધાબુ તો આમ છે.
એવું છે. જો
હટ. કા કા.
બોલે કાગડો. મસ્ત વાતાવરણ છે કા ફેનિલ?
હા,
આમ બહુ કઈ વરસાદ એ નહીં, વાદળા તો મસ્તીના છે.
કા કા.
કા કા. અને હું ફેનિલ ભાઈ એકાદો ફોટો પાડશું આપણે ધાબે. મસ્ત પવન આવે, ઘડીક બેસું, પવન હારો છે નીચે કરતા તે હારો. હાલો હવે ઘડીક આંટો મારી લઈએ આપણે ધાબે. તો જો આપણે ધાબેથી વહી આવ્યા છીએ ઘરે. ઘરે તો થોડોક અંધારો અંધારો લાગતો, ધાબે વાતાવરણ મસ્ત છે. અને ફેનિલભાઈ ટ્યુશન જવાનો ટાઈમ થઈ ગયો છે. ફેનિલભાઈ જાય છે ટ્યુશન.
હા, ટાટા, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
ટાટા, જય શ્રી કૃષ્ણ. ટાટા, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જાઓ. જો ફેનિલભાઈ ગયા છે ટ્યુશન અને આપણે એ ટાટા, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
હલો ટાટા, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જો ફેનિલભાઈ ટ્યુશન વહી ગયા અને આપણે છે ને ધાબે જરીક સારું છે આમ તો બ્લેન્કેટ ને ધોયું છે ને ધાબે નાખ્યા તો રોંડો થાય ને ત્યાં સુકાઈ જાય. તો સારું હાલો બ્લેન્કેટ નાખતી આવું.
સારું તો જો હું ટ્યુશનમાંથી વયો છું તો અહીંયા જોઈએ તો મમ્મી જો સાઈઝ ફેરવા માંડ્યા.
તો જો આપણે શાક ને રોટલી બની ગયું બપોરનું. ફેનિલભાઈ ટ્યુશનમાંથી ને વહી આવ્યા. આ બધા નાખ્યા છે ખાટિયા મરચાં, એટલે લીંબુ નાખ્યું, હળદર નાખ્યું અને મીઠું નાખ્યું. ત્રણેય વસ્તુ નાખીને આપણે કાચા મરચાં બનાવી નાખ્યું. હું ફેરવા મળીશું સાસ. સાસમાંથી આપણે માખણી કાઢવાનું છે, એટલું નીકળ્યું ને હવે સાસ ફેરી લઉં.
હમ
અને જો આમાં એક કોમેન્ટ હતી કે અત્યંતાની કુંડલા કઈ બાજુ જાય એમ, તો અમે એનું એડ્રેસ નથી આપી કઈ. એનું કારણ એ છે કે એ લોકો સાવરકુંડલા નહોતા, સાવરકુંડલા ઉતરા તો થાય, બે દી સાવરકુંડલા જ હતા, પણ અમારો વિડીયો આવ્યો ને તે દિવસે એ લોકો વહી ગયા હતા આગરિયા. આગરિયા મારા સાસુનું પિયર છે, તો એ લોકો ત્યાં આટો મારવા ગયા હતા. એ મને ખબર નહોતી, એટલા માટે મેં તમને કીધું હતું કે અત્યંતાની સાવરકુંડલા આવે છે તો મળવું હોય તો જાજો, એડ્રેસ નથી દઈ કે તો એ બદલ તમને સોરી, દિલથી સોરી કહું છું, કારણ કે રોજ અમારા વિડીયો જોતા હોય એને પણ અમારો આ વિડીયો કાલે મળી જાહે. અને જો વિડીયો અમે આજ બનાવી મળે તમને કાલે, તો એ વિડીયો મેં તમને કીધું હોય ને કે આ એડ્રેસ છે, તો એ લોકો તો આગરિયા હોય એટલે તમે મળી ન શકો, તમારે ધક્કો થાય, એટલા માટે તમે પાછી કોમેન્ટ કરજો કે એ વિડીયો તમે ક્યાંથી જોવો છો એમ. સારું હાલો તો આપણે સાઈઝ ફેર નાખીએ ને ફેનિલભાઈને જવાનું છે સ્કૂલે.
હમ.
એટલે આપણે જો અત્યારે સાંજ પડી ગઈ છે અને અચાનક જો 6 વાગી ગયા છે. 6 વાગે આપણે એવું પડ્યું ઘેરે, કારણ કે મેડમ, અમારા મેડમને છે ને તાવ ને ટાઈટ ને એટલું આવી ગયું ને કે માંડ માંડ અત્યારે હોસ્પિટલે આવવું પડ્યું. હોસ્પિટલે લઈને આવ્યા છીએ. ફેમિલી ડૉક્ટર છે ને ત્યાં નથી ગયા, બીજે દવાખાને હોસ્પિટલમાં આવ્યા છીએ. જો હવે અત્યારે રિપોર્ટ કરવાનું બધું નાખ્યું છે આપણે, ફરી પાછા રિપોર્ટ કરાવ્યો. ઓલરેડી આમાં કરેલા તો છે જ આપણે રિપોર્ટ, પણ હવે બીજા રિપોર્ટ કરવા નાખ્યા છે. કા ઇન્જેક્શન અત્યારે દીધું છે. હા, એટલે હાવ હાલત ખરાબ થઈ ગઈ છે. હે ઇમરજન્સી એટલો તાવ આવી ગયો ને, ટાઈટ ને તાવ ને હાથ પગ હાલતા હસોડા બંધ થઈ ગયા. માંડ માંડ દાદરા ઉતારીને માંડ માંડ ચડાવ્યા અહીંયા હોસ્પિટલે. તો અહીંયા આવી રીતના છે કન્ડિશન, અત્યારે વીક થઈ ગઈ છે. હવે રિપોર્ટ આવે ને પછી ખબર પડે. તો સારું ફેમિલી, આપણે જો રિપોર્ટ આવી ગયો છે અને રિપોર્ટમાં છે ને થોડુંક કણ વધી જશે ઘટી જાય એવું કંઈક કીધું છે અને ઝેરી મેલેરિયા આવ્યો છે રિપોર્ટમાં. રિપોર્ટ હવે 3-4 જાતના અલગ અલગ ઇન્ફેક્શનના એવા બધા કરાવ્યા હતા. તો તાત્કાલિક ઇમરજન્સીમાં બાટલા ચાલુ કરવા પડ્યા છે, કેમ કે બાટલા કરાવવા પડે એમ જ હતા. કેમ કે માંડ માંડ ઘરેથી ગાડીમાં બેહાડીને હું મારા હાળાના ઘરના અમે બે અહીંયા માંડ માંડ ગાડીમાં બેહાડીને હોસ્પિટલે લેવા છીએ. બાટલા ચાલુ છે, જો અહીંયા એક સડી ગયો છે અને બીજો સડાવે છે, આવી રીતના છે. ઘડીકમાં તો હાવ ભઠ્ઠી પાડી દીધી.
કેટલો તાવ આવ્યો?
હે ઘડીકમાં તો કેટલા 102.60 હતો અને બીપી થોડુંક બોર્ડર ઉપર હતું, એટલે થોડુંક શું છે પ્રોબ્લેમ બધી રીતના થોડો થોડો થઈ ગયો હતો એટલા માટે.
તાવ કેટલો આવ્યો?
જો હા
બીજી હોસ્પિટલે વહી આવ્યા.
બીજી હોસ્પિટલ આવી ગયા.
જ્યાં આપણે જાતા ને ત્યાંથી બે ત્રણ વખત દવા લીધી પણ ફેર ન પડ્યો. પછી અહીંયા આવવું પડ્યું. બા ને ગયા છે દેહમાં, એટલે થોડુંક કેવરાવે એમ.
હમ હમ
એકલા એકલા હોય એટલે ઘરનું કામ ને એ તો ઠીક, પણ આ ચડ ઉતર્યો તાવ હતો એટલે ખબર જ હતી કે ક્યાંક તો હશે એમ. તમે દવાથી મટે તો બોટલ ન ચડાવવો પડે, પણ ન ફેર પડ્યો.
કાંઈ વાંધો ન, બોટલ ચડાવી લે એટલે થઈ જાય રેડી. અને આપણે ફેનિલભાઈ છે ને એ ઘરે છે અને મારા પપ્પા જે કારખાને હમણાં જો એ ઘરે વયા જાય અને જમવાનું મારા હાળાને અહીંયા છે એ દઈ જાય ઘરે. તો હવે છે ને હજુ તો આમાં તો કેમ કે જે બીજો બોટલ સ્ટાર્ટિંગ થયો છે એટલે લગભગ કમસે કમ કલાક 2 કલાક તો વહી જાય આરામથી આમાં. તો હવે ફેમિલી આજનો વિડીયો આપણે કરશું પૂરો. તો આજનો બ્લોગ કેવો લાગ્યો ખાસ કરીને કોમેન્ટમાં જણાવજો. જો તમને ગમ્યો તો લાઈક કોમેન્ટ શેર કરવાનું ભૂલતા નહીં અને ચેનલમાં પહેલી વાર આવ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો સારું, ફરી મળીશું નવા બ્લોગની સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.